બંધુઓ, સનાતન ધર્મમાં તુલસીના પવિત્ર છોડનું સ્થાન સર્વોચ્ચ છે. તેની પ્રથમ પૂજા સ્વયં ભગવાન વિષ્ણુએ કરી હતી. શ્રીહરિ કહે છે કે જેમ વૈકુંઠને લક્ષ્મીજીથી ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે, તેમ તુલસીની કૃપાથી તેને પવિત્રતા મળી છે. પૃથ્વી પર જ્યાં તુલસીનો છોડ હોય ત્યાં અધર્મનું કદી વાસ નથી થતું, તે સ્થાન અત્યંત પુણ્યમય બની જાય છે. એટલે જ આપણે ઘરમાં તુલસીનો છોડ અવશ્ય રોપવો જોઈએ. તુલસી પાસે દીપ પ્રગટાવવાથી શું ફળ મળે છે એ આપણે આ પ્રાચીન દિવ્ય કથા દ્વારા જાણીએ, જે શ્રીકૃષ્ણએ સત્યભામાને સંભળાવી હતી. મિત્રો, એક સમયે સત્યભામાજી શ્રીકૃષ્ણ પાસે આવીને પૂછવા લાગ્યા કે હે સ્વામી, તમે મને તુલસીને જળ અર્પણ કરવાનું મહાત્મ્ય સંભળાવ્યું છે, પરંતુ સાંજે તુલસી પાસે દીપક પ્રગટાવવાનું કયું પુણ્ય આપે છે? રોજ સાંજે દીપ કેમ પ્રગટાવાય છે? તેનાથી જીવને કયું અમૂલ્ય ફળ મળે છે? દીપ પ્રગટાવવાની વિધિ કઈ છે અને દીપક મુક્તિ વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ? કૃપા કરીને મને વિસ્તારથી સમજાવો. શ્રીકૃષ્ણ બોલ્યા, હે પ્રિય, આજે તે સમગ્ર જગતના કલ્યાણ માટે અતિ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. તારા આ પ્રશ્નનો ઉત્તર આપતા પહેલા હું તને એક પ્રાચીન દિવ્ય ઇતિહાસ સંભળાવીશ, જેનાથી તારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે. સાંજે તુલસી પાસે દીપ પ્રગટાવવાથી જે અદ્ભુત ફળ મળે છે તેનું વર્ણન હું આ કથામાં કરીશ, એટલે તું આ કથા એકાગ્ર ચિત્તે સાંભળજે. આ કથા ધ્યાનથી પૂરી સાંભળવાથી જ મનુષ્યને 100 વર્ષ સુધી તુલસી પાસે દીપ પ્રગટાવવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. સત્યભામાએ કહ્યું, હે પ્રભુ, હું કથા સાંભળવા અત્યંત ઉત્સુક છું, કૃપા કરીને મને આ દિવ્ય કથા સંભળાવો, હું એકાગ્રતાથી સાંભળીશ. ત્યારે શ્રીકૃષ્ણએ સત્યભામાને કથા સંભળાવવાનું શરૂ કર્યું. હે પ્રિય, પૂર્વકાળમાં દક્ષિણ દિશામાં તુંગભદ્રા નામની મહાન નદી વહેતી હતી. તેના કિનારે હરિહરપુર નામનું અતિ સુંદર નગર વસેલું હતું. તે નગરમાં હરિ દીક્ષિત નામના ગુણવાન બ્રાહ્મણ રહેતા હતા. તેઓ ચરિત્રવાન, ધર્મનિષ્ઠ, વેદમાર્ગી અને સર્વશાસ્ત્રોના જ્ઞાતા હતા. તેમની પત્નીને લોકો દુરાચારા કહેતા હતા, કારણ કે તેના કર્મો તેના નામને સાર્થક કરતા હતા. તે સતત પતિનું અપમાન કરતી, પતિને કટુ વચનો કહેતી, પતિને દુઃખ આપતી, ભોજન ન બનાવતી, પતિ સાથે કદી સૂતી નહીં, પ્રેમથી વર્તન ન કરતી. પતિના મિત્રો કે સ્વજનો આવે તો તેમને અપમાન કરીને ભગાડતી અને સ્વયં કામવાસનાથી ઉન્મત્ત થઈને વ્યભિચારિણી સ્ત્રીઓ સાથે ફરતી રહેતી. તેનું મન પતિને છોડીને પરપુરુષોમાં રમતું હતું.
પતિ સાથે કદી પ્રેમથી બોલી નહીં, પણ પરાયા સુંદર પુરુષો સાથે બેસીને વાતો કરતી. પરપુરુષોને મોહવા સજીધજીને ગામમાં ફરતી. ક્યારેક વનમાં વૃક્ષ તળે ઊભી રહીને સુંદર પુરુષોની રાહ જોતી અને કોઈ દુષ્ટને મોહીને તેની સાથે ભોગવિલાસ કરતી. એક દિવસ હરિ દીક્ષિતે પત્નીને કહ્યું, હે ભદ્રે, આવું આચરણ યોગ્ય નથી. આવા પાપ કરવાથી તારું જ અહિત થશે. આજથી આ ખરાબ કર્મો છોડી દે. તારા આવા વર્તનથી મને ઘણું દુઃખ થાય છે. ત્યારે દુરાચારાએ કહ્યું, કયા પાપના કારણે મારો વિવાહ તારા જેવા ભિખારી સાથે થયો? લાગે છે પૂર્વજન્મમાં મેં પાપ કર્યા હશે જેથી મને આવો ગરીબ પતિ મળ્યો. તું મારી કોઈ ઈચ્છા પૂરી નથી કરી શકતો. મજબૂરીથી તારી આ કુંડીમાં રહેવું પડે છે. ભિખારીનો ખાઈને પેટ ભરવું પડે છે. હવે વધુ આ કષ્ટ સહન નહીં કરું. એક દિવસ તને છોડીને જરૂર જઈશ. તારી સાથે રહીશ તો આ જન્મમાં પણ પાપ જ થશે, એટલે હવે કોઈ ધનવાન પુરુષ સાથે વિવાહ કરીશ. હરિ દીક્ષિતે કહ્યું, હે પ્રિય, આવા અપશબ્દો ન બોલ. પતિને છોડવાનો વિચાર તજી દે. જે સ્ત્રી પતિ છોડીને પરપુરુષ પાસે જાય છે તેનું અહિત થાય છે અને તેને નરક ભોગવવું પડે છે. દુરાચારિણીએ કહ્યું, નરક તને જવું પડશે, કારણ કે તું કંઈ કમાતો નથી, ભીખ માગીને ખાય છે અને મને પણ ઝેર ખવડાવે છે. પત્નીને દુઃખી રાખનાર પતિ પણ નરકે જ જાય છે અને તારું ઘર નરકથી ઓછું નથી. તારી સાથે રહેવાથી તો સીધું નરકમાં જઈને રહું એ જ સારું. આમ તે હરિ દીક્ષિતની પત્નીએ અનેક કટુ વચનો બોલીને પતિનું અપમાન કર્યું અને તેને દુઃખી કર્યો. શ્રીકૃષ્ણ કહે છે, હે દેવી, જે સ્ત્રી પતિનું અપમાન કરે છે તેના ઘરમાં દુર્ભાગ્ય જ આવે છે. પતિ છોડીને પરપુરુષ પાસે જનારીને નરકનો દંડ ભોગવવો જ પડે છે. હવે આગળ સાંભળો તે દુરાચારિણી સાથે શું થયું. એક દિવસ તે દુરાચારા વનમાં ગઈ અને વૃક્ષ તળે ઊભી રહી. તેનું ચિત્ત કામનાથી ભરેલું હતું. તે કોઈ સુંદર કામુક પુરુષની રાહ જોતી હતી, પણ ઘણો સમય વીતી ગયો તો પણ કોઈ ન આવ્યો. એટલે તે અત્યંત દુઃખી થઈ અને પ્રિયતમની શોધમાં ચારે તરફ જોવા લાગી. તે દિવસ તેનો સર્વ પ્રયત્ન વ્યર્થ ગયો. તે ત્યાં ઊભી રહીને વિલાપ કરવા લાગી, હાય હાય, આજે આ માર્ગેથી કોઈ સુંદર પુરુષ ન આવ્યો. હવે હું મારી કામના કેવી રીતે શાંત કરું? આજની રાત કેવી રીતે પસાર થશે? કોણ મારા આ સુંદર શરીરનો ઉપભોગ કરશે? મારી યૌવન અને સૌંદર્ય વ્યર્થ નષ્ટ થઈ રહ્યું છે. કોઈ પણ આ સુંદર શરીર પામવાની ઈચ્છા નથી રાખતું.
હવે હું ક્યાં જાઉં? કોણ મને સ્વીકારશે? કોણ મારી સાથે ભોગવિલાસ કરશે? મારો પતિ તો મૂર્ખ છે, પણ લાગે છે આ સંસાર મૂર્ખ પુરુષોથી ભરેલો છે. કોઈ આટલી સુંદર સ્ત્રી પામવાની ઈચ્છા નથી રાખતું. હું એટલી સુંદર છું કે દેવતાઓ પણ મને પામવા ઈચ્છશે, પણ આ સંસાર પાપી અને તુચ્છ પુરુષોથી ભરેલો છે જે મારા જેવી અપ્સરા સમાન સ્ત્રીની અવહેલના કરે છે. હે ભગવાન, કોઈ સુંદર, બળવાન અને પરાક્રમી પુરુષ હોય તો મારી પાસે મોકલો, ભલે તે મારો ભક્ષણ પણ કરે તો પણ હું પ્રસન્નતાથી તેને અંકમાલમાં લઈ લઈશ. શ્રીકૃષ્ણ કહે છે, હે દેવી, આમ તે સ્ત્રી ઝીણા અવાજે વિલાપ કરવા લાગી. એ જ જંગલમાં એક ભયંકર વાઘ રહેતો હતો. તે પાપિનીનો અવાજ સાંભળીને જાગ્યો અને ઝડપથી તેનો ભક્ષણ કરવા તેની પાસે આવી ગયો. તે વાઘનું નામ હતું ધ્વંસ. ધ્વંસનું રૂપ અત્યંત ભયાનક હતું. તેનું શરીર કાળા નારંગી પટ્ટાઓથી યુક્ત હતું જે જંગલની છાયામાં એકરૂપ થઈ જતું હતું. તેની આંખો અંગારા જેવી લાલ હતી જે અંધકારમાં પણ ચમકતી હતી. તેના મોઢામાંથી લાંબા તીક્ષ્ણ દાંત બહાર નીકળેલા હતા જે કોઈપણ જીવને ફાડવા સક્ષમ હતા. તેની ગર્જના આખા જંગલમાં ગુંજતી હતી જેથી નાના મોટા જીવો ધ્રુજી ઉઠતા હતા. ધ્વંસની લાંબી મજબૂત પૂંછડી તેની શક્તિનું પ્રતીક હતી. તે પોતાની પેશીયુક્ત મજબૂત પગોથી જંગલમાં વીજળી જેવી ઝડપે દોડી શકતો હતો. ધ્વંસનું આખું શરીર શક્તિશાળી સ્નાયુઓથી ભરેલું હતું જેથી એક જ ઝપટામાં શિકારને પછાડી શકતો હતો. તેની નાકમાંથી ગરમ શ્વાસો નીકળતા હતા, જાણે દરેક ક્ષણે નવો શિકાર શોધતો હોય. ધ્વંસનો એકમાત્ર ધ્યેય પાપી અને દુરાચારી વ્યક્તિઓનો ભક્ષણ કરવાનો હતો જેને વિધાતાએ તેને સોંપ્યો હતો. એ ભયંકર વાઘને સામે ઊભેલો જોઈને તે સ્ત્રીના પરસેવા છૂટી ગયા. તે ભયથી ધ્રુજવા લાગી. તે કંઈ કરે તે પહેલા જ વાઘે પોતાના પંજાથી તેને ઘાયલ કરી દીધી અને તે સ્ત્રી જમીન પર પટકાઈ. જમીન પર પડતાની સાથે તે સ્ત્રી ચીસ પાડતા બોલી, અરે વાઘ, તું અહીં કેમ આવ્યો? મને કેમ મારે છે? હું તો મારા પ્રિયતમની શોધમાં છું, મને છોડી દે. મારો ભક્ષણ કરીને તને શું મળશે? સ્ત્રીની આ વાત સાંભળીને એ ભયંકર વાઘ એક ક્ષણને રોકાયો અને હસતા હસતા બોલ્યો, હે દુષ્ટા, આજે વિધાતાએ તને મારો ગ્રાસ બનાવ્યો છે. તારા જેવી પાપિનીઓનો ભક્ષણ કરવું જ મારું કાર્ય છે, ત્યારે જ મને આ શરીરથી મુક્તિ મળશે. તે સ્ત્રીએ કહ્યું, હે વાઘ, તું કોણ છે? મને સાચું સાચું કહી દે. તને વાઘ કેમ બનવું પડ્યું અને તું મારા જેવી સ્ત્રીઓનો ભક્ષણ કેમ કરે છે? પહેલા મને સઘળી વાત કહી દે, પછી મારો ભક્ષણ કરજે. ત્યારે ધ્વંસ નામના વાઘે કહ્યું, હે પાપીની, હું તને મારા પૂર્વજન્મની વાત સંભળાવું છું કે કયા કારણે મને વાઘ બનવું પડ્યું? પૂર્વકાળમાં દક્ષિણ દેશમાં અમલા પહા નામની પવિત્ર નદી વહેતી હતી. તેના કાંઠે મુનિપર્ણા નામનું પુણ્યમય નગર હતું. એ નગર પોતાના મંદિરો, શાંત વાતાવરણ અને ધાર્મિક ક્રિયાઓથી વિખ્યાત હતું. ત્યાં એક બ્રાહ્મણ કુટુંબ રહેતું હતું. હું તે કુટુંબમાં જન્મ્યો હતો. મારું નામ વેદાનંદ હતું. મારા પિતા આદર્શ બ્રાહ્મણ હતા, જે યજ્ઞ, હવન અને ધાર્મિક અનુષ્ઠાનોનું પાલન કરતા હતા. એ વાઘે આગળ કહ્યું, હે સ્ત્રી, મેં કિશોરાવસ્થામાં વેદોનો અભ્યાસ કર્યો અને યજ્ઞાદિ ધાર્મિક કાર્યોમાં નિપુણ થયો, પણ મોટો થતાં મારા મનમાં ધનનો લોભ વધવા લાગ્યો. ઘણા યજ્ઞો કર્યા, પણ તે ધર્મ માટે નહીં, ધન માટે હતા. હું પાપીઓના તાબેદાર બની ગયો અને તેમનું ભોજન કરતો હતો. ધનના લોભમાં તેમના અધર્મનું સમર્થન કરતો હતો. ધર્મ માર્ગથી ભટકીને જે વસ્તુઓ બ્રાહ્મણને લેવી ન જોઈએ તેનું પણ દાન સ્વીકાર કરતો હતો. મારું મન એટલું લોભી થઈ ગયું કે બહાને બીજાનું ધન લઈ લેતો અને પાછું આપતો નહીં. અનેક પ્રકારના હેત્રપિંડા કર્યા અને આમ પાપ કરતા ઘણા વર્ષો વીતી ગયા. સમય જતા મારું શરીર નબળું પડ્યું, વાળ સફેદ થયા, આંખો ઝાંખી પડી અને મોંના દાંત ખરી પડ્યા. પણ ધનનો લોભ મનમાંથી ગયો નહીં અને હું પાપ કરતો રહ્યો. એ વાઘે દુઃખી સ્વરે આગળ કહ્યું, એક દિવસ ધનના લાલચે ફરી નદીકાંઠે ગયો. ત્યાં અન્ય ધૂર્ત બ્રાહ્મણો સાથે મળીને લોકોને છેતર્યા. બધાએ ખોટા મંત્રો બોલ્યા અને વિધિ વગર જ દેવપૂજા કરી. ઉદ્દેશ ફક્ત વધુ ધન મેળવવાનો હતો. લોકોને ધર્મના નામે ઠગ્યા. તે દિવસે ઘણું ધન એકઠું કર્યું, પણ એ જ વખતે મારી સાથે ભયંકર ઘટના બની. હું એ જ દિવસે નદીકાંઠે બેઠો હતો, ત્યાં એક બીમાર ભટકતો કૂતરો મારી પાસે આવ્યો. મેં તેને ધક્કો મારીને ભગાડ્યો, પણ તે ક્રોધે ભરાઈને મારા પગમાં કરડ્યો. હું બેહોશ થઈને ત્યાં જ પડી ગયો અને એ જ ક્ષણે મારા પ્રાણ નીકળી ગયા. મૃત્યુ પછી યમના બે દૂત પ્રગટ થયા. તે કાળા અને ભયંકર સ્વરૂપવાળા હતા અને તેમના હાથમાં જંજીરો હતી. તેમણે મને પકડ્યો અને યમપુરી લઈ ગયા. યમપુરીમાં મને યમરાજ સામે ઊભો કરવામાં આવ્યો. યમરાજે પોતાના દિવ્ય સિંહાસન પરથી ચિત્રગુપ્તને આજ્ઞા કરી કે મારા કર્મોનો હિસાબ રજૂ કરો. ચિત્રગુપ્તે અત્યંત ગંભીર સ્વરે કહ્યું, હે ધર્મરાજ, આ બ્રાહ્મણ જેનું નામ વેદાનંદ હતું તેણે જીવનમાં ઘોર પાપ કર્યા છે. ધર્મના નામે લોકોને ઠગ્યા, ખોટા મંત્રો બોલીને યજ્ઞ કર્યા અને ભગવાનનું અપમાન કર્યું. ધનના લોભમાં ધર્મથી વિમુખ થયો. તેણે કદી ધર્મનું પાલન કર્યું નહીં. તેથી આ પાપી આત્મા નરકની યોગ્યતા ધરાવે છે.
ત્યારે ધર્મરાજે પોતાના દૂતોને આદેશ આપ્યો કે આ પાપાત્માને નરકની જ્વાલાઓમાં નાખી દો, જેથી તે પોતાના કર્મોનું ફળ અહીં ભોગવે. ત્યારબાદ મને નરકની ભયંકર અગ્નિમાં ધકેલી દેવામાં આવ્યો. અનેક વર્ષો સુધી મેં ત્યાંની અસહ્ય વેદના સહન કરી. મારી આત્માને ભીષણ પીડા થઈ. લાંબા સમયની સજા પછી મારા પાપોના કારણે મને વ્યાઘ્રનું શરીર પ્રાપ્ત થયું અને હું આ દુર્ગમ જંગલમાં વાસ કરવા લાગ્યો. ધ્વંસે પોતાની કથા પૂરી કરતા કહ્યું કે પૂર્વજન્મના પાપોનું પ્રાયશ્ચિત કરતા મેં સંકલ્પ લીધો કે હું કદાપી મહાત્મા, સાધુ પુરુષ કે પતિવ્રતા સ્ત્રીઓનું ભક્ષણ નહીં કરું. હું માત્ર તે પાપીઓ, દુરાચારીઓ અને વ્યભિચારિણીઓનું જ ભક્ષણ કરીશ જેમણે અધર્મના માર્ગે ચાલીને બીજાને દુઃખ આપ્યું છે. મને વિશ્વાસ છે કે આમ કરવાથી મારા પાપોમાંથી મુક્તિ મળશે અને હું આ શરીરમાંથી શીઘ્ર જ મુક્ત થઈ જઈશ. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે દેવી, આ રીતે તે વ્યાઘ્રએ પોતાના પૂર્વજન્મની કથા સંભળાવી અને તે સ્ત્રીને કહેવા લાગ્યો, હે પાપીની, તારા આચરણથી તું વ્યભિચારિણી લાગે છે. પોતાના પતિને છોડીને તું આ વનમાં પરપુરુષો સાથે ભોગવિલાસ કરવા આવી છે, તેથી આજે તું મારો ગ્રાસ અવશ્ય બનીશ. એટલું કહીને તે વ્યાઘ્રએ પોતાના તીક્ષ્ણ નખોથી તે પાપીની સ્ત્રીને મારી નાખી અને તેને ભક્ષી લીધી. પછી તે વ્યાઘ્ર ત્યાંથી ચાલ્યો ગયો. તે સ્ત્રીના મૃત્યુ પછી તે સ્થળે યમના બે દૂત પ્રગટ થયા અને તે પાપીની સ્ત્રીને ઉઠાવીને સૈમિનીપુરીમાં લઈ ગયા. ત્યાં તેને ધર્મરાજ સમક્ષ ઊભી કરવામાં આવી. પછી ચિત્રગુપ્તે તે સ્ત્રીનું લેખાજોખા કાઢતા યમને કહ્યું, હે ધર્મરાજ, આ સ્ત્રી અત્યંત પાપીની છે. તેણે ઘોર પાપો કર્યા છે. તેણે વ્યભિચાર કર્યો છે. પોતાના પતિની કદી સેવા નથી કરી. પતિને ભૂલીને પરપુરુષો સાથે ભોગવિલાસ કરતી હતી. તેના પાપો સાંભળીને ધર્મરાજ અત્યંત ક્રોધિત થયા અને તે સ્ત્રીને અગ્નિથી ભરેલા કુંડોમાં નાખવાનો આદેશ આપ્યો. ધર્મરાજનો આદેશ સાંભળીને તે સ્ત્રી અત્યંત ભયભીત થઈ ગઈ અને તે દુરાચારિણી સ્ત્રી ધર્મરાજને કહેવા લાગી, હે ધર્મરાજ, કૃપા કરીને મારા પાપો માટે મને ક્ષમા કરો. મેં અજાણતા આ પાપો કર્યા છે. કૃપા કરીને મને પ્રાયશ્ચિતનો અવસર આપો. ધર્મરાજ કહે છે, હે સ્ત્રી, તે જે પાપો કર્યા છે તે નિંદનીય છે. તારા પાપો માટે કોઈ પ્રાયશ્ચિત નથી. જે સ્ત્રી પોતાના પતિનો ત્યાગ કરે છે, પતિને છોડીને પરપુરુષ સાથે વિહાર કરે છે તેને નિશ્ચિત નરકમાં જવું પડે છે. તેથી હવે તારે નરકની યાતનાઓ ભોગવવી જ પડશે. પછી ધર્મરાજે પોતાના દૂતોને કહ્યું, હે દૂતો, આ પાપી સ્ત્રીને લઈ જાઓ અને તેને ભયંકર નરકોમાં નાખી દો, આ જ તેની યોગ્યતા છે. પછી યમદૂતોએ તે સ્ત્રીને નરકમાં લઈ જઈને અનેક વર્ષો સુધી તેને ઉકળતા તેલના કુંડમાં પકવવામાં આવી. પછી તેને કાઢીને રૌરવ નામક નરકમાં નાખી દેવામાં આવી. આ પ્રમાણે તેને અનેક વર્ષો સુધી વિવિધ નરકોમાં નાખવામાં આવી. નરકમાં કષ્ટ ભોગવ્યા પછી તે મહાપાપીની સ્ત્રી ફરીથી પૃથ્વીલોક પર આવીને ચાંડાલીના રૂપમાં જન્મી. ચાંડાલના ઘરે જન્મીને તે ફરીથી અનેક પાપો કરવા લાગી, વ્યભિચાર કરવા લાગી, અનેક પાપી પુરુષો સાથે વિહાર કરવા લાગી. પછી કેટલાક સમય પછી પૂર્વજન્મના પાપોના કારણે તેને કોઢનો રોગ થયો અને તે ભયંકર પીડા સહન કરવા લાગી. તેનું અંગે અંગ બળવા લાગ્યું, તેની આંખોમાં પીડા થવા લાગી. આ દુઃખ સહન કરતી તે દિવસો વિતાવવા લાગી. પછી એક દિવસ તે તીર્થમાં સ્નાન કરવાના હેતુથી અંતરપુરમાં ગઈ. ત્યાં તે એક આશ્રમની બહાર રહેવા લાગી. તે આશ્રમમાં એક તુલસીનો છોડ હતો. બીજી સ્ત્રીઓને તુલસી પાસે દીપક પ્રગટાવતા જોઈને તે પાપીની સ્ત્રીને ઘણું આશ્ચર્ય થયું. પછી એક દિવસ ત્યાં રહેતા એક સાધુ પાસે તે સ્ત્રીએ પૂછ્યું, હે સાધુ મહારાજ, આ કયો છોડ છે અને આ સ્ત્રીઓ તેની નીચે દીપક કેમ પ્રગટાવે છે? ત્યારે તે સાધુએ કહ્યું, હે કલ્યાણી, આ અત્યંત પવિત્ર તુલસીનો છોડ છે. તેના દર્શન માત્રથી જ સંકટોનો નાશ થાય છે. તુલસીને જળ આપવાથી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે અને આ પવિત્ર છોડ પાસે દીપક પ્રજ્વલિત કરવાથી સમસ્ત પાપો નષ્ટ થાય છે. સાધુની વાત સાંભળીને તે સ્ત્રીને ઘણી પ્રસન્નતા થઈ અને તેણે સાધુને કહ્યું, હે સાધુ મહારાજ, જો કોઈ અત્યંત પાપીની સ્ત્રી પણ તેની પાસે દીપક પ્રગટાવે તો તેના પાપ નષ્ટ થશે કે કેમ? સાધુ કહે છે, હે પુત્રી, આ સત્ય છે. જો કોઈએ ઘોર પાપ પણ કર્યા હોય તો પણ તેના પાપ નષ્ટ થાય છે. તેના બધા જન્મોના પાપ પણ તુલસી પાસે દીપક પ્રજ્વલિત કરવાથી નષ્ટ થઈ જાય છે. પરંતુ હે પુત્રી, તું કોણ છે અને કયા કારણથી આ પ્રશ્ન પૂછે છે? તે સ્ત્રીએ કહ્યું, હે સાધુ મહારાજ, હું મહાપાપીની છું. મેં વ્યભિચાર કર્યો છે અને અનેક પ્રકારના પાપ કર્યા છે. મારા પાપોના કારણે જ મારી આવી દુર્દશા થઈ છે.
કૃપા કરીને મને પાપમુક્તિનો ઉપાય બતાવો. સાધુએ કહ્યું, હે પુત્રી, હવેથી તું નિત્ય આ તુલસી પાસે દીપક પ્રગટાવજે, તારા સર્વ પાપ અને દોષ નષ્ટ થઈ જશે. સાધુની વાત સાંભળીને તે પાપીની સ્ત્રીએ પણ એવું જ કર્યું. તેણે તુલસીના છોડ પાસે એક દીપક પ્રજ્વલિત કરી દીધો. આ રીતે તે સ્ત્રી રોજ તે જ સ્થળે તુલસી પાસે દીપક પ્રગટાવવા લાગી. પછી એક દિવસ તે સ્ત્રી સાંજના સમયે તુલસી પાસે દીપક પ્રજ્વલિત કરતી હતી ત્યારે તેનું હૃદય ફાટી જવાથી તેનું મૃત્યુ થયું અને તે ત્યાં જ જમીન પર પડી રહી. પછી ધર્મરાજના બે દૂત તે સ્ત્રીને યમલોક લઈ જવા તે સ્થળે પ્રગટ થયા. જ્યારે યમદૂતોએ તે પાપીની સ્ત્રીને પાશમાં બાંધીને લઈ જવા લાગ્યા ત્યારે ભગવાન વિષ્ણુના બે પાર્ષદ તે સ્થળે પ્રગટ થયા. તે દિવ્ય પાર્ષદ અત્યંત તેજસ્વી અને દિવ્ય પ્રભાથી યુક્ત હતા. તેમના શરીરમાંથી સુવર્ણિમ કિરણો નીકળી રહી હતી જે ચારે બાજુનો અંધકાર દૂર કરી દેતી હતી. તેમનું રૂપ એટલું મોહક અને દિવ્ય હતું કે તેમને જોઈને કોઈનું પણ મન શ્રદ્ધાથી ભરાઈ જાય. તેમના ચહેરા પર શાંત સ્મિત હતું જે અપાર કરુણા અને દયાનું પ્રતીક હતું. તેમના વસ્ત્રો રત્નજડિત અને રેશમી હતા જે નીલા અને સુવર્ણ રંગમાં ચમકી રહ્યા હતા, માનો સ્વયં વૈકુંઠનું સૌંદર્ય તેમના વ્યક્તિત્વમાં સમાયેલું હોય. તેમના કાનમાં સુવર્ણ કુંડળ ઝૂલી રહ્યા હતા જેમાંથી દિવ્ય સંગીતની ધ્વનિ પ્રતીત થતી હતી. તેમના મસ્તક પર તિલક અને ચમકતી બિંદી હતી જે તેમની દિવ્યતાનો સંકેત આપતી હતી. તે બંને વિશાલકાય અને બલિષ્ઠ હતા. તેમના હાથમાં દિવ્ય ગદા હતી જે ન્યાય અને ધર્મની શક્તિનું પ્રતીક હતી. તે એ સ્ત્રીને પોતાના દિવ્ય સ્પર્શથી મુક્તિનું આશ્વાસન આપવા આવ્યા હતા જેથી તેના સર્વ પાપ નષ્ટ થઈ જાય અને તે સ્વર્ગયાત્રાને પાત્ર બને. તે પાર્ષદોએ યમના દૂતોને રોકીને કહ્યું, હે યમદૂતો, આ સ્ત્રીને તમે છોડી દો. આ સ્ત્રી નરક જવાને યોગ્ય નથી. તમે કોના આદેશથી આવું અધર્મ કરો છો? પછી યમદૂતોએ કહ્યું, હે પાર્ષદો, અમે ધર્મરાજના આદેશથી આ પાપી સ્ત્રીને લઈ જઈએ છીએ, પરંતુ તમે અમને કયા કારણે રોકો છો? આ સ્ત્રી અત્યંત પાપીની છે, તેને નરકમાં લઈ જવાની આજ્ઞા મળી છે. આ સાંભળીને ભગવાન વિષ્ણુના પાર્ષદોએ સ્મિત કરીને કહ્યું, હે યમદૂતો, તમે સત્ય બોલો છો, પરંતુ આ સ્ત્રીનું એક એવું પુણ્ય પણ છે જેણે તેના સર્વ પાપો નષ્ટ કરી દીધા છે. શું તમે નથી જોયું કે તેણે પોતાના જીવનમાં સાંજના સમયે તુલસીની નજીક દીપક પ્રજ્વલિત કર્યો છે? યમદૂતોએ આશ્ચર્યચકિત થઈને પૂછ્યું, હે પાર્ષદો, શું ફક્ત તુલસીની નજીક દીપક પ્રગટાવવાથી જ તેના સર્વ પાપ નષ્ટ થઈ શકે છે?
ભગવાન વિષ્ણુના પાર્ષદોએ ગંભીર દૃષ્ટિએ યમદૂતો તરફ જોઈને સમજાવ્યું કે તમે આ વાત સમજતા નથી. તુલસી ભગવાન વિષ્ણુની પરમ પ્રિય છે અને જે ભક્ત શ્રદ્ધા અને ભક્તિથી તુલસીની નજીક દીપક પ્રજ્વલિત કરે છે તે વિષ્ણુ કૃપાનો પાત્ર બને છે. સાંજના સમયે દીપક પ્રગટાવવાનું પુણ્ય અનંતગણું વધી જાય છે અને તે ન માત્ર તેના પાપો નષ્ટ કરે છે પણ તેને સ્વર્ગનો અધિકારી પણ બનાવે છે. આ સ્ત્રીએ સાચા મનથી તુલસીનું પૂજન કર્યું અને દીપક પ્રજ્વલિત કર્યો છે, તેથી તેના સર્વ પાપ ભસ્મ થઈ ગયા છે. હવે તે નરક જવાને યોગ્ય નથી. યમદૂતોએ હાથ જોડીને કહ્યું, હે પાર્ષદો, તમે સત્ય કહો છો. અમને તેની ભક્તિ વિશે જાણ નહોતી. જો આ ભગવાન વિષ્ણુની પ્રિય ભક્ત છે તો અમે તેને નરક કેવી રીતે લઈ જઈએ? ભગવાન વિષ્ણુના પાર્ષદોએ મધુર સ્વરે કહ્યું, તેથી હે યમદૂતો, હવે તમે પાછા વળો. આ સ્ત્રીએ તુલસીની સેવા કરી છે. તે દીપકની જ્યોતમાં પોતાના સર્વ પાપો ભસ્મ કરી ચૂકી છે. હવે તેને વિષ્ણુલોકમાં લઈ જવામાં આવશે, જ્યાં તેનું સ્વાગત થશે. તે હવે સ્વર્ગની અધિકારિણી બની ચૂકી છે. પાર્ષદોની વાત સાંભળીને યમદૂતોએ તે સ્ત્રીને ત્યાં જ છોડી દીધી અને યમલોક પાછા ફર્યા. ત્યાં જઈને તેમણે ધર્મરાજને સર્વ વૃત્તાંત કહી સંભળાવ્યું. પછી ભગવાન વિષ્ણુના પાર્ષદોએ તે સ્ત્રીને દિવ્ય વિમાનમાં બેસાડીને સ્વર્ગલોક લઈ ગયા. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, આ પ્રમાણે તુલસી પાસે ફક્ત દીપક પ્રજ્વલિત કરવાથી જ મનુષ્યના સર્વ પાપ નષ્ટ થઈ જાય છે. જે સ્ત્રી નિત્ય સાંજે તુલસી પાસે દીપક પ્રગટાવે છે તે સૌભાગ્યશાળી બને છે. તેના પૂર્વજન્મોના સર્વ પાપ નષ્ટ થઈ જાય છે. તેને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. રોજ તુલસી પાસે દીપક પ્રજ્વલિત કરતી વેળાએ આ મંત્રનો ઉચ્ચાર કરવો જોઈએ. ઓમ તુલસી દેવ્યય ચ વિદ્મહે વિષ્ણુપ્રિયાય ચ ધીમહિ તન્નો વૃંદા પ્રચોદયાત. શ્રીકૃષ્ણ કહે છે, હજારો અમૃતના ઘડાઓથી સ્નાન કરાવવાથી પણ શ્રીહરિને એટલી તૃપ્તિ નથી થતી જેટલી ભક્તો દ્વારા તુલસીનું એક પત્ર ચઢાવવાથી થાય છે. 10,000 ગોવાથી જે ફળ મળે છે તે જ ફળ તુલસીપત્રના દાંથી પ્રાપ્ત થઈ જાય છે. જે મૃત્યુ સમયે પોતાના મુખમાં તુલસીપત્રનું જળ પામે છે તે સંપૂર્ણ પાપોથી મુક્ત થઈને શ્રીકૃષ્ણધામ પ્રાપ્ત કરે છે. જ્યારે ભક્ત તુલસી પાસે દીપક પ્રજ્વલિત કરે છે ત્યારે તે પ્રકાશમાં રહેલી ઉર્જા નકારાત્મક શક્તિઓનો નાશ કરે છે અને સકારાત્મકતાનો સંચાર કરે છે.
આ આધ્યાત્મિક વાતાવરણને શુદ્ધ કરે છે અને ઘરમાં દેવતાઓની કૃપા આકર્ષે છે. દીપકનો પ્રકાશ અજ્ઞાનના અંધકારને દૂર કરે છે અને જ્ઞાનની જ્યોતિ પ્રજ્વલિત કરે છે. તુલસી પાસે દીપક પ્રજ્વલિત કરવાથી મનુષ્યના અંતરમાં શુદ્ધતા અને પવિત્રતાનો ભાવ જાગે છે, જેથી તેની ભક્તિ અને ધ્યાનની શક્તિ વધે છે. એવી માન્યતા છે કે જ્યારે વ્યક્તિ તુલસી પાસે દીપક પ્રજ્વલિત કરીને તેની આરતી કરે છે, ત્યારે ભગવાન વિષ્ણુનું ધ્યાન વધુ સરળતાથી પ્રાપ્ત થાય છે. આ સાધકના મનને સ્થિર અને શાંતિ તરફ લઈ જાય છે, જેથી ધ્યાનમાં એકાગ્રતા વધે છે. તુલસી પાસે દીપક પ્રજ્વલિત કરવાનું અનુષ્ઠાન સૂર્યાસ્તના સમયે કરવું અત્યંત શુભ ગણાય છે. આ સમયે દીપક પ્રજ્વલિત કરીને તુલસી માતાની આરતી કરવામાં આવે છે અને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવામાં આવે છે. આ કરવાથી વિશેષ પુણ્ય પ્રાપ્ત થાય છે. પ્રતિદિન સાંજના સમયે તુલસી પાસે દીપક પ્રજ્વલિત કરતી વેળાએ ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્ર ઘરની નકારાત્મકતા દૂર કરે છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરાવે છે. તુલસી પાસે ઘી કે તલના તેલનો દીપક પ્રજ્વલિત કરવો શુભ ગણાય છે. ઘીનો દીપક વધુ પવિત્ર મનાય છે, પણ જો સંભવ ન હોય તો તલના તેલનો દીપક પણ પ્રજ્વલિત કરી શકાય છે. તલના તેલનો દીપક નકારાત્મક ઉર્જા દૂર કરવામાં સહાયક થાય છે. એવું કહેવાય છે કે જે ભક્ત પ્રતિદિન તુલસી પાસે દીપક પ્રજ્વલિત કરે છે તેને 7 જન્મ સુધી પુણ્ય મળે છે અને તે કદી દરિદ્રતાનો સામનો નથી કરતો. તેના ઘર પરિવારમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. ધાર્મિક ગ્રંથોમાં વર્ણન છે કે તુલસી પાસે દીપક પ્રજ્વલિત કરવાથી પિતૃદોષ, ગૃહદોષ અને કાળસર્પ દોષ જેવી બાધાઓ પણ દૂર થઈ શકે છે. આ ઉપાયથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. તુલસી પાસે દીપક પ્રજ્વલિત કરવાથી આત્માની શુદ્ધિ થાય છે અને તે જન્મ જન્માંતરના પાપોનો નાશ કરે છે. તેનાથી આત્માને શાંતિ મળે છે અને વ્યક્તિને સદગતિ પ્રાપ્ત થાય છે. એ પણ કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ જીવનના અંતિમ દિવસોમાં તુલસી પાસે દીપક પ્રજ્વલિત કરીને ભગવાનનું સ્મરણ કરે છે તો તેને મૃત્યુ પછી યમદૂતોનો ભય રહેતો નથી અને તેને સીધા ભગવાનના ધામમાં સ્થાન મળે છે. તુલસી પાસે દીપક પ્રજ્વલિત કરવાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે, જેથી વ્યક્તિના જીવનમાં કદી આર્થિક સંકટ નથી આવતું અને હંમેશા સમૃદ્ધિનો વાસ રહે છે.
તો મિત્રો, આ રીતે ભગવાન શ્રીકૃષ્ણએ તુલસીના છોડ પાસે દીપક પ્રજ્વલિત કરવાનું મહત્વ સમજાવ્યું છે. તમને આ કથા કેવી લાગી? કૃપા કરીને કોમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો. કોમેન્ટમાં જય શ્રીકૃષ્ણ, જય માં તુલસી જરૂર લખજો. સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તમા સૌનો આભાર.